આકાશમાં આવે નહીં છે જો. બાકી બધા અહીંયા જો, અહીંયા બધા બેઠા છે ફેમિલી બધા. દરિયાનો કાંઠો, દરિયાનો કાંઠો છે. પાછો આવે કોણ પાછો? આ તો જો વિપુલ હો સુરતમાં.
ક્યાં પણ મેં તો ટિકિટમાં બે.
હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છે. આપણે આવી ગયા દીવમાં. જો આપણે આવ્યા દીવમાં ખાલી રખડવા. જો આ બધા હારે બાપભાઈ ને બાપભાઈ ને. આ બોટ છે અહીંયા, યુદ્ધ થયું ને એ બોટ અહીંયા પડી જોવા દીવની. જો બધા, જો બધા આવે. આ બધા દીવમાં આવ્યા રખડવા. સારો બ્લોકમાં બનાવે છે, હું તમને બતાવું પાછો ઉપર જઈને. રેડે આ સડવાનું છે જો, આ સડીને તમને બતાવું પાછો. હાલો અહીંયા તો આપણે આવી ગયા દરિયા. જોવો દરિયાનો કાંઠો, દરિયાનો કાંઠો છે. મેહુલભાઈ ફોનમાં. હાલો આપણે હજી ત્યાં ચડવાનું છે, બ્લોકમાં બના રહેજો. આપણે બાકી છે હજી ત્યાં ચડવાનું છે. હાલો હું તમને આગળ પાછો મળું. રેડી? આપણે આવી ગયા બોટ. જો જો બોટ છે. આ હું તમને બતાવું, આકાશમાં આવે નહીં છે જો. બાકી બધા અહીંયા જો, અહીંયા બધા બેઠા છે ફેમિલી બધા. જોવો આપણે હાલો નીચે જઈએ હવે દરિયા કાંઠે, હું તમને બતાવું. રેડી? તમને બતાવું. અહીંયા જો બધા. હાલે હાલ ને આમ ઉભા રે, ઉભા. હાલો આ જો આવી જગ્યા, આ જગ્યા જો ફૂલ જગ્યા. આવડે બાપભાઈ, શું છે બાપભાઈ, શું હાલે?
બધા દરિયામાં નાવા જાવ.
એવું છે. આ જો આ દરિયો, હા બધા છે. આ હાલો બ્લોકમાં બનાવે તો પાછો મળાવું તમને. રેડી? ભાગ્ય હવે આપણા બોટે જઈએ. મહેશભાઈ તો બાપભાઈ. હાલો ભાગ્ય હવે આમ છે ને. રેડી? બ્લોકમાં બના રહેજો. ચાલા ચાલા. કૂતરા કેવા મસ્ત ચેલા છે જો.
હાલો બ્લોકમાં બનાવે. આપણે છે ને કાલે આપણે દીવ ગયા હતા, દીવનો અડધો બ્લોક બાકી છે હજી. ત્યાં આજના ઓલામાં આવી છે ને અત્યારે આપણે જવાનું છે મેલડીમાં. એ થોડોક પ્રસાદ લઈ આવ્યા, કથા છે ને તે. એટલે આજમાં પાછો આજ બહુ મજા છે. આજ એના કરતાં બ્લોકમાં બના રહેજો, આજ તો બહુ મજા છે. આપણે બસમાં બધાને ચડાવવા જવાના છે એટલે બ્લોકમાં છે ને બના રહેજો. કાલનો આજમાં મૂકે રેડી, બ્લોકમાં બનાવે. હાલો પાછા ના જઈને હું તમને બતાવું. પણ આપણે જો આવી ગયા મેલડીમાં, કથા છે, કથા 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 ઓ કથા મેલડી કથા ડ્રાઈવર એવું બધું. પ્રસાદ આવી ગયો જો. હાલો લોકમાં બના રહેજો. આ જો, આ જો, આ બધાને કાઢી મૂકું જો. સર ક્યાં જાવ પાછો આવે કોણ પાછો? આ તો જો વિપુલ હો સુરતમાં
બે જણા છો ક્યાં? પણ મેં તો ટિકિટમાં બે નથી લખેલા, પણ લખવું પડે ને તમને, પછી ઓલો હેરાન કરશે. હું તો કઈ મને વાંધો નથી. એ પેન લઈ લેતો,
વ્યક્તિ જોઈ લે, આ સુરતમાં ગળે જ છે. હવે
પેન આપો તો પેન.
તને જાવ
કોના
કોણ કોણ જાય પેલા આવી જો હો, પછી કઈ દેખાતા નહીં, પછી કેતા નહીં કીધું. હા હા એટલે જ કહું, પછી કઈ દેખાતા નહીં. હું કહું એટલે સુરતમાં જાજો પાછા. ઓય બાપા
હાલ એટલે.
થોડીક ખમવું પડશે. ક્યાં જવું ભણા, ક્યાં જવું? તારે જવાનું નતું ને? હું જોઈ આવું, હું જોઈ આવું હવે. શું છે તો ડ્રાઈવર છે.
એ હાલશે, તમારો ઉપર નીચે છે, તમે ઉપર હોય જાઓ.
આની ભાઈ પૈસા નથી તો આ ભાઈ ના પડે. જો આની ભાઈ, આ તો મારો ભાણો છે, પૈસા નથી આની પાસે માવા ખાવાના જ લીધા. લઈ લે. બોલો હું ના ઘેરે મૂકતો હતા. એટલે આ તો હજી તો હા હા, એટલે આ મેન વ્યક્તિ છે ને, ગામ મૂકીને જાય ને એ મજા ન આવે. આખું ગામ મૂકીને જાય, બોલો માણસ હોય. હાલો બસ આપણે છે આગળ.
હું નહીં આપી ટિકિટના પૈસા તમને.
આપણે
આવો આવો હે ભગવાન.
બનાવી બનાવીને એટલે હાલો બ્લોકમાં બનાવે તો પછી આ જો આ સુરત જાય છે ને રાહુલભાઈ હારે બરાબર આવી જાય. બીજું હું હા તો હોય તો હા જઈ લે, આ માણા જઈ લે, જઈ લે. કોણ? આ આ આ આ બાપુ હો, બાપુને રિક્ષા ચડાવવાની છે. લઈ જાઓ. હું યા માનસિંહભાઈ, હું હાલ્યા બસ ને ભાગી જાવું. લઈ લે જઈ. એ આવજો. ઓય તાર નથી જવું? એ આ બધા ગાડીઓ લઈને જવાના છે. જાય. હાલો આપણે હવે આવી ગયા બધું ઘરે. હવે સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા ને. બધો વિડીયો છે મસ્તીના પાછા બનાવવાના છે. Ready, bye.